જ્યારે કોઈ સ્ત્રી માતા બને છે ત્યારે તે ફક્ત એક શરીર જ નહીં, પણ એક દિવ્ય આત્માને આકાર આપે છે. માતા બનવું એ ગર્ભવતી થવાથી શરૂ નથી થતું, પરંતુ ગર્ભયાત્રાની સાચી શરૂઆત ત્યારે થાય છે જ્યારે સ્ત્રી પહેલી વાર પોતાની અંદર કોઈ જીવનની કલ્પના કરે છે, જ્યારે તે મનમાં ને મનમાં કહે છે, હવે હું માતા બનવા માગું છું. અને ત્યારથી જ શરૂ થાય છે ગર્ભ સંસ્કાર, એક અદૃશ્ય વિદ્યા જે માતા અને શિશુ વચ્ચે સેતુ બને છે, સંવેદનાનો, ઉર્જાનો અને સંસ્કારોનો સેતુ. પરંતુ શું આ ફક્ત એક પરંપરા છે કે તેની પાછળ કોઈ વૈજ્ઞાનિક આધાર પણ છે? શું આ ફક્ત ધાર્મિક આસ્થા છે કે શિશુના ભવિષ્યની સાચી તૈયારી છે? આ બધા જ પ્રશ્નોના જવાબ આ સંપૂર્ણ વૈદિક ગર્ભ સંસ્કારની આ યાત્રામાં મળશે અને કદાચ તમે પણ કંઈક એવું અનુભવશો જે શબ્દો કરતાં ઘણું ઊંડું હશે. ગર્ભ એટલે જ્યાં જીવન ઉછરે છે અને સંસ્કાર એટલે ઊર્જા જે જીવનને દિશા આપે છે. ગર્ભ સંસ્કાર એટલે ગર્ભની અંદર જ એવું વાતાવરણ સર્જવું જ્યાં શિશુ જન્મ પહેલાં જ સારું સાંભળી શકે, સારું વિચારી શકે અને સારું બની શકે. આ કોઈ બાહ્ય તૈયારી નથી, પરંતુ આ એક એવી શરૂઆત છે જ્યાં માતાના વિચારોથી જ બાળકનું મન, તેનો સ્વભાવ અને તેનું ભવિષ્ય આકાર લેવા લાગે છે. શું તમને લાગે છે કે ગર્ભમાં ઉછરી રહેલું બાળક કંઈક અનુભવી શકે છે? જો તમને આમાં શંકા હોય ને, તો સાંભળો વિજ્ઞાન શું કહે છે. ગર્ભસ્થ શિશુ ચોથા મહિનાથી જ અવાજ સાંભળી શકે છે. માતાનો અવાજ, તેની આસપાસની ધ્વનિઓ ધીમે ધીમે તેના પર અસર કરવા લાગે છે અને પાંચમા મહિનામાં તો તે માતાની લાગણીઓ પર પ્રતિક્રિયા આપવા લાગે છે. એટલે કે જો માતા તણાવમાં હોય તો ગર્ભમાં શિશુ પણ બેચેની અનુભવે છે અને જો માતા શાંત હોય તો શિશુ પણ શાંતિને ઊંડાણથી અનુભવે છે. આ જ તે સમય છે જ્યાં માતાના વિચારો, લાગણીઓ અને તેના કર્મ પણ ધીમે ધીમે તે નાનકડી આત્માની અંદર ઉતરવા લાગે છે. આ જ છે ગર્ભ સંસ્કાર, માતાની એક અદૃશ્ય પાઠશાળા જ્યાં બાળક શીખવાનું શરૂ કરે છે. ન કોઈ પુસ્તક, ન કોઈ વર્ગખંડ, ન કોઈ બોલતા શબ્દો. ત્યાં હોય છે ફક્ત લાગણીઓ. માતાની અંદરની દરેક અનુભૂતિ, દરેક સ્પર્શ, દરેક વિચાર તે બાળકના અંતરમાં ઉતરી જાય છે. જાણે કોઈ નદી શાંતિથી અવાજ વગર પોતાના કિનારાને જીવન આપી રહી હોય. શું તમે માનો છો કે ગર્ભમાં બાળક કંઈક શીખી શકે છે? ના? તો મહાભારતનો આ સુંદર પ્રસંગ સાંભળો. એકવાર શ્રી કૃષ્ણે તેમની બહેન સુભદ્રાને યુદ્ધની રણનીતિ સમજાવી. સુભદ્રા ગર્ભવતી હતી અને તેમનો પુત્ર અભિમન્યુ ગર્ભમાં હતો. સુભદ્રા સાંભળતા સાંભળતા વચ્ચે ઊંઘી ગયા, પરંતુ અભિમન્યુએ ગર્ભમાં રહીને પણ ચક્રવ્યૂહ ભેદવાની સંપૂર્ણ યોજના શીખી લીધી અને જ્યારે યુદ્ધ થયું ત્યારે અભિમન્યુએ ચક્રવ્યૂહ ભેદી નાખ્યું, જેને મોટા મોટા યોદ્ધાઓ પણ ન સમજી શક્યા હતા. જો તમે આ કથા વિસ્તારથી સાંભળવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ભાગ એકથી ત્રણ ભાગ સુધી ત્રણે ત્રણ ભાગ અવશ્ય સાંભળજો, ખૂબ મજા આવશે. હવે આપણે આ યાત્રાને થોડી આગળ લઈ જઈએ, કારણ કે ગર્ભ એક પાઠશાળા છે. જો તમે શીખવવા માંગતા હોય ને તો હવે વિજ્ઞાન પર આવીએ. અભિમન્યુની કથા માત્ર એક પૌરાણિક કથા નથી. આધુનિક વિજ્ઞાન પણ કહે છે કે ગર્ભમાં ઉછરી રહેલું બાળક ફક્ત જીવતું નથી, પરંતુ શીખી રહ્યું હોય છે. એક આંતરરાષ્ટ્રીય સંશોધનમાં જાણવા મળ્યું છે કે માતાઓએ ગર્ભ સંસ્કારની પરંપરા અપનાવવી જોઈએ. રોજ શાંત સંગીત સાંભળવું, સકારાત્મક વિચારો પર ધ્યાન આપવું અને ગર્ભસ્થ શિશુ સાથે સંવાદ કરવો. આ બધી જ દરરોજની પંદરથી પણ વધારે અલગ અલગ એક્ટિવિટી વૈદિક ગર્ભ સંસ્કાર એપ્લિકેશનમાં મળી રહેશે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વૈદિક ગર્ભ સંસ્કાર સાથે જોડાયેલી માતાના અનુભવો કહે છે કે તેમના બાળકો જન્મ પછી વધુ શાંત હતા, તેમની ઊંઘ સારી હતી અને ભાવનાત્મક રીતે સ્થિર હતા. માતાએ ગર્ભાવસ્થાના નવ મહિનાના એક એક દિવસને બાળક સાથે માણ્યું હતું, ગોલ્ડન પીરિયડને અનુભવ્યું હતું અને સકારાત્મક રહી શકી હતી. જ્યારે માતા રોજ એક જ લોરી ગાતી હતી તો જન્મ પછી પણ તે જ લોરી બાળકને તરત શાંત કરી દેતી, કારણ કે શિશુ તે ધ્વનિ સાથે પહેલેથી જ જોડાઈ ચૂક્યો હતો. એટલે કે ગર્ભ સંસ્કાર કોઈ પ્રાચીન કથા નથી, તે આજના વિજ્ઞાનની સચ્ચાઈ છે.
હવે આગળ આપણે જાણીશું કે આજના સમયમાં ગર્ભ સંસ્કારની જરૂરિયાત કેમ વધી ગઈ છે. ભારતમાં ગર્ભ સંસ્કારને જીવનનો પહેલો સંસ્કાર માનવામાં આવે છે. ગર્ભ સંસ્કાર સોળ સંસ્કારોમાંનો પહેલો સંસ્કાર છે, જેને શાસ્ત્રોમાં માતાની પહેલી સાધના કહેવાય છે. મનુસ્મૃતિ, આયુર્વેદ અને ગર્ભોપનિષદમાં ગર્ભ સંસ્કારની વિસ્તૃત ચર્ચા મળે છે. ગર્ભોપનિષદ તમે સંપૂર્ણ સાંભળવા માંગો છો તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એકવાર અવશ્ય સાંભળજો. ત્યાં ફક્ત શરીરની નહીં પરંતુ આત્માની તૈયારીની વાત કરવામાં આવી છે. જ્યારે માતા ધ્યાનમાં બેસે છે ત્યારે તે ફક્ત આંખો બંધ નથી કરતી, પરંતુ પોતાની અંદર ઉછરી રહેલી આત્મા સાથે જોડાય છે. જ્યારે માતા પ્રાર્થના કરે છે ત્યારે તે ફક્ત ઈશ્વર સાથે જ નહીં પરંતુ પોતાના ગર્ભ સાથે સંવાદ કરે છે. આ જ છે ગર્ભ સંસ્કાર. કોઈ જૂની પરંપરા નહીં, કોઈ સામાજિક રસમ નહીં, તે એક એવો સંગમ છે જ્યાં વિજ્ઞાન અને શ્રદ્ધા માતાની અંદર એક સાથ વહે છે. જ્યારે કોઈ ઇમારત બને છે ત્યારે તેનો પાયો સૌથી મહત્વપૂર્ણ હોય છે. તેવી જ રીતે જ્યારે માતાના ગર્ભમાં બાળક ઉછરે છે ત્યારે તેનો સ્વભાવ માતાના સંસ્કારોથી બને છે. હવે ગર્ભ સંસ્કારની મુખ્ય પાંચ બાબતો વિશે વાત કરીશું. પહેલું, માતાના વિચારો. જે માતા વિચારે છે તે જ બાળકનું મન બને છે. જો માતા ડરે છે તો બાળક પણ ડર લઈને જન્મે છે, અને જો માતા ખુશ છે તો તે ખુશી બાળકમાં આત્મવિશ્વાસ બનીને રહે છે. સવારે ઉઠીને પેટ પર હાથ રાખી તમારા બાળકને ત્રણ વાતો અવશ્ય કહો. બેટા, તું શાંત છે, તું બુદ્ધિશાળી છે, તું પ્રેમથી ભરપૂર છે. આ જ તેના પહેલા વિચારો છે. બીજું, સંગીત અને ધ્વનિ. ગર્ભમાં શબ્દો નહીં પરંતુ ધ્વનિની અસર વધુ થાય છે. બાંસુરી, ઓમ, મંત્રો આ બધા ગર્ભમાં કંપન લાવે છે. રાગ યમન અને ભૈરવી શિશુના મગજને શાંતિ આપે છે. પહેલા મહિનાથી લઈ નવ મહિના સુધીના રાગ અને હાલરડા એપ્લિકેશનમાં મળી રહેશે, જે દરેક ગર્ભવતી માતાએ નિત્ય સાંભળવા. ત્રીજું, માતા અને બાળક વચ્ચેનો સંવાદ. જ્યારે તમે ગર્ભ સાથે વાત કરો છો ત્યારે તે ફક્ત અવાજ નથી પરંતુ સંસ્કાર છે. રાત્રે ફક્ત બે મિનિટ આંખો બંધ કરી અને બાળકને કહો, બેટા, તું મારો પ્રકાશ છે, તું મારા મનની શાંતિ છે. હું તને સંપૂર્ણ પ્રેમ અને સલામતી આપું છું. ચોથું, આહાર અને જીવનશૈલી. માતા જે ખાય છે તે જ શિશુના શરીરમાં બને છે અને જે વિચારે છે તે જ તેના મનમાં ઉતરે છે. તાજા અને સાત્વિક ખોરાક લો. પાંચમું, ધ્યાન અને શાંતિ. જ્યારે માતા શાંત હોય છે ત્યારે બાળક પોતાને સુરક્ષિત માને છે. સવારે પાંચ મિનિટ શ્વાસ પર ધ્યાન આપો, પ્રાણાયામ કરો, બેબી વિઝ્યુઅલાઇઝેશન જરૂરથી કરો. બાળકની કલ્પના કરો કે તમે ગર્ભમાં એક હળવી રોશની મોકલી રહ્યા છો, જે બાળકને શાંતિ અને સલામતી આપી રહી છે. જો તમે આ કાર્યો દરરોજ કરો છો તો તમે શિશુને ફક્ત જન્મ નહીં, પરંતુ એક સુંદર આત્મા સાથે આ દુનિયામાં તેને સ્થાન આપો છો, જે આવનારું બાળક પોતાનું અને કુળનું નામ રોશન કરશે. આજે આપણે ફાઇવજીના યુગમાં પહોંચી ગયા છીએ, પરંતુ શાંતિ અને સ્થિરતા ક્યાંની ક્યાંય પાછળ રહી ગઈ છે. જીવન ઝડપી બની ગયું છે, પરંતુ અંદર એક ખાલીપણું છે અને આની સૌથી ઊંડી અસર આજની માતાઓ પર પડી રહી છે. આજની માતાની વાસ્તવિકતા શું છે? હંમેશા મોબાઈલ સ્ક્રીન તરફ જોવું, સોશિયલ મીડિયા જોતા રહેવું, રીલ્સ જોતી રહેવી, ઓફિસ અને ઘરની બેવડી જવાબદારી, સંબંધોની ગૂંચવણ અને મનની અસુરક્ષા અનુભવવી, જેના કારણે ઊંઘ પૂરી ન થવી, તેને મિસકેરેજનો, સિઝેરિયનનો અને લેબર પેઇનનો ડર રહેવો. આ બધી જ બાબતો શરીર પર નહીં, પરંતુ સીધા ગર્ભમાં ઉછરી રહેલા બાળક ઉપર અસર કરે છે. એટલા માટે જ ગર્ભ સંસ્કાર જરૂરી છે, કારણ કે તે કોઈ પરંપરા નથી, તે એક હિલિંગ થેરાપી છે. માતાને માનસિક સંતુલન આપવાનું સાધન છે, બાળકને ભાવનાત્મક સુરક્ષા આપવાની શરૂઆત છે. અનુભવોની વાત કરીએ તો ઘણી માતાએ વૈદિક ગર્ભ સંસ્કારની નિત્ય garbh Sanskar activities કરે છે, જે થોડા જ સમયમાં તેના મનને સકારાત્મક અનુભવે છે. બાળક સાથે તે કનેક્ટ થઈ શકે છે, તેને સારી ઊંઘ આવે છે, દિવસ દરમિયાન તે પોઝિટિવ રહી શકે છે, તેનું મન શાંત થઈ ગયું છે અને ગર્ભમાં શિશુની હલનચલન વધુ સ્પષ્ટ થઈ ગઈ છે. ઘણી માતાઓએ પોતાના અનુભવો શેર કર્યા છે અને કહ્યું છે કે જ્યારથી તે વૈદિક ગર્ભ સંસ્કારની બધી જ એક્ટિવિટી કરવાનું શરૂ કર્યું છે ત્યારે એને એવું લાગે છે કે એનું બાળક એની સાથે જોડાયેલું છે. આજે આપણે ટેકનોલોજી સાથે જોડાઈ ગયા છીએ, પરંતુ પોતાના ગર્ભથી જ અલગ થઈ ગયા છીએ અને આ જ સેતુ છે ગર્ભ સંસ્કારનો, જે માતાને ફરીથી પોતાના ગર્ભ પોતાના મન અને આત્મા સાથે જોડે છે, જે તેની અંદર ઉછરી રહ્યું છે. આ કોર્સના આગળના ભાગમાં આપણે જાણીશું કે કેવી રીતે માતા જન્મ પહેલાં જ બાળકના ભવિષ્યની નીવને મજબૂત બનાવી શકે છે. માતા બનવું એ ફક્ત જવાબદારી નથી, તે એક આશીર્વાદ છે, જેમાં સૃષ્ટિની સૌથી સુંદર શક્તિ છુપાયેલી છે. જ્યારે માતા પોતાના ગર્ભ સાથે વાત કરે છે, ત્યારે તે ફક્ત શબ્દો નથી બોલતી, પરંતુ બાળકને સંસ્કારો મોકલે છે. જ્યારે માતા શાંતિનો અનુભવ કરે છે, ત્યારે બાળક તેને સલામતી સમજે છે. જ્યારે માતા પ્રાર્થના કરે છે, ત્યારે બાળક તેને ઈશ્વર સમજે છે અને જ્યારે માતા ખુશ થાય છે, ત્યારે બાળક તેને પોતાની દુનિયા સમજે છે. તમારું ગર્ભ ફક્ત શરીરનો ભાગ નથી, તે એક સંસાર છે, જ્યાં એક દિવ્ય આત્મા ઉછરી રહી છે, જે આ ભવિષ્યનો આકાર આપશે. તમારા વિચારો, તમારો અવાજ, તમારો આહાર, તમારી દરેક લાગણીની અસર તે આત્મા પર થાય છે. દરેક માતાની અંદર એક દેવીની શક્તિ, એક ગુરુની ભૂમિકા અને નિર્માતાની ચેતના હોવી જ જોઈએ. તો તમે આજથી જ એક સંકલ્પ લો કે દરરોજ હું ગર્ભ સંસ્કારનું અવશ્ય પાલન કરીશ અને જે કોમેન્ટમાં મને જરૂરથી જણાવો, જેથી તમારો સંકલ્પ વધારે મજબૂત બને. ગર્ભમાં ફક્ત એક બાળક નથી ઉછરતું, એક વિચાર ઉછરે છે, જે એક દિવસ આ સમાજ, સંસ્કૃતિ અને સંસારને બદલી શકે છે. જો તમે આ અનુભવી શકો છો કે ગર્ભમાં ફક્ત જીવન નથી, પરંતુ એક સંપૂર્ણ ભવિષ્ય ઉછરે છે, તો તમે માનો, તમે ફક્ત માતા નથી, તમે એક સાધના છો, એક શક્તિ છો, તમે સૃષ્ટિની નિર્માતા છો. અમારા ગર્ભ સંસ્કારના આ બધા જ એપિસોડ ફક્ત માહિતી નથી આપતું, પરંતુ એવો ભાવ આપે છે જે તમારા ગર્ભને એક મંદિર બનાવી શકે છે, જે તમારા ગર્ભમાં ઉછરી રહેલા બાળકને એક દિવ્ય, તેજસ્વી અને સુંદર આત્મા બનાવી શકે છે, જ્યાં તમારું સપનું, તમારો પ્રકાશ ઉછરી રહ્યો છે. હવે મને કોમેન્ટમાં જણાવો કે તમે માતા બનવાની આ પવિત્ર યાત્રામાં જોડાઈ ગયા છો કે નહીં? તમારે કેવું બાળક જોઈએ છે? કોમેન્ટ જરૂરથી કરો. તો મળીએ નવા એપિસોડ સાથે. વૈદિક ગર્ભ સંસ્કાર ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને મળતા રહે માતા અને બાળક વચ્ચેની અનુસરણની વાતો, સંગીત અને સંસ્કાર. વૈદિક ગર્ભ સંસ્કાર એપ્લિકેશન અવશ્ય ડાઉનલોડ કરો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. શિશુને જન્મ આપવો એ ફક્ત પ્રક્રિયા નથી, તે તમારી આત્માની સૌથી સુંદર રચના છે. તો ચાલો મળીએ આગળના એપિસોડમાં. ધન્યવાદ.